અંકલેશ્વરના જીતાલી સ્થિત કામધેનુ એસેટ 4માં માનવ હાનિકારક કેમિકલ રસાયણો અને સલજ ભરેલું ગોડાઉન રૂરલ પોલીસે ઝડપી પાડ્યું હતું. અર્ધ ઘન, ઘન સ્વરૂપ હેઝાર્ડ વેસ્ટ તેમજ પ્રવાહી વેસ્ટ અને જ્વલનશીલ મટીરીયલ જથ્થો વિપુલ માત્રામાં સ્ટોર કર્યો હતો. ધાબા પર દુર્ગંધ મારતી માટી 1100 કિલો તેમજ 43 બેરલ અર્ધ ઘન, ઘન સ્વરૂપ હેઝાર્ડ વેસ્ટ પ્રવાહી લીટર 8330 જથ્થો મળી આવ્યો હતો. 2,34,000 રૂપિયાનો જથ્થો જપ્ત કરી એક ઈસમની અટકાયત કરી અન્ય એક ઈસમને પણ વોન્ટેડ જાહેર કરાયો હતો. અંકલેશ્વર રૂરલ પીઆઈ એચજી ગોહિલ અને પીએસઆઈ પીજે સાળુંકે જોડે જીતાલી જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે જીતાલી ગામની સીમમાં આવેલ કામધેનુ એસેટ 4 પ્લોટ નંબર A/15માં આવેલ ગોડાઉનમાં અત્યંત જ્વલનશીલ કેમિકલ્સનો બિનઅધિકૃત જથ્થો જોખમી અને ભયજનક રીતે સંગ્રહ કરવામાં આવ્યો છે. આ માહિતીના આધારે પોલીસે દરોડા પાડતા ગોડાઉનમાં કોઈપણ જાતની અગ્નિશામક સુરક્ષાના વિના વિપુલ માત્રામાં સંગ્રહ કરવામાં આવ્યો હતો. પોલીસે સંગ્રહ કરવાના જરૂરી લાયસન્સ તેમજ અન્ય દસ્તાવેજી પુરાવા માંગતા તે અંગે કોઈપણ સંતોષકારક જવાબ ગોડાઉનમાં રહેલા મૂળ બિહારના દીપક ચમકલાલ મંડલે આપ્યો ન હતો. પોલીસે ગોડાઉનમાંથી 43 બેરલ ભરેલું અર્ધઘન, ઘન સ્વરૂપ મટીરીયલ હેઝાર્ડ વેસ્ટ 8330 લીટર, ધાબા પર દુર્ગંધ મારતી માટી આશરે 1100 કિલોગ્રામ મળી કુલ 2,34,000 ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ ગોડાઉન સંચાલક દીપક કુમાર મંડલની ધરપકડ કરી હતી. જહાંગીરભાઈ અને અન્ય ઈસમોને વોન્ટેડ જાહેર કરી ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.